તો હેલો મિત્રો, સ્વાગત કરીશું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના. એટલે કે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર દ્વારા જે મધ્યમ વર્ગના લોકો છે મિત્રો, જે ગરીબ પરિવારો છે મિત્રો, તેમને ઘર બનાવવા માટે 2,50,000ની સહાય આપવામાં આવી છે સરકાર દ્વારા. અને મિત્રો, આ સહાય છે મિત્રો ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવી છે મિત્રો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર દ્વારા એક નવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. તો આ નવી ગાઈડલાઈન શું છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે શહેરમાં રહેતા ઘર વિહોણા પરિવારો માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના મોટી રાહત લઈને આવી છે અને તાજેતરમાં યોજનાની ગાઈડલાઈનમાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પાત્ર લાભાર્થીને પક્કા ઘર માટે કુલ 2.5 લાખની સહાય ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે શહેરમાં રહેતા જે ઘર વિહોણા પરિવારો છે મિત્રો, તેમના માટે સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના મોટી રાહત લઈને આવી છે મિત્રો, કે તાજેતરની અંદર યોજનાની ગાઈડલાઈનમાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. હવે જે પાત્ર લાભાર્થી છે મિત્રો, તેમને પાક્કા ઘર બનાવવા માટે 2.5 લાખની સહાય ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે જાન્યુઆરીથી માર્ચ સુધી મળ્યા 16,673 અરજી. એટલે કે મિત્રો, જાન્યુઆરીથી માર્ચ મહિના સુધીની અંદર આ 16,673 અરજી છે તે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મળી છે મિત્રો. અને જિલ્લા નગર વિકાસ અભિકરણ ડુડાના પોર્ટલ પર જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધીમાં કુલ 16,673 લોકોએ ઓનલાઈન અરજી કરી છે, જેમાંથી હજી સુધી લગભગ 3000 પરિવારો પાત્ર તરીકે ચકાસાયા છે, જ્યારે બાકીની અરજીઓની તપાસ ચાલુ છે અને આ તમામ અરજીઓનું વેરિફિકેશન લેખપાલ અને એસડીએમની દેખરેખમાં થઈ રહ્યું છે. એટલે કે મિત્રો, જે જિલ્લા નગર વિકાસ અભિકરણ છે મિત્રો, તેની પોર્ટલ ઉપર જાન્યુઆરી 2025થી લઈને 31 માર્ચ 2025 સુધીની અંદર કુલ 16,673 લોકોએ ઓનલાઈન અરજી કરી છે, જેની અંદરથી હજુ સુધી લગભગ 3000 પરિવારો પાત્ર તરીકે ચકાસાય છે. એટલે કે મિત્રો, તેમની અરજીઓ ચકાસવામાં આવી છે મિત્રો, 3000 અરજીઓ, જ્યારે બાકીની અરજીઓની તપાસ ચાલુ છે હાલ અને આ તમામ અરજીઓનું વેરિફિકેશન લેખપાલ અને એસડીએમની દેખરેખમાં થઈ રહ્યું છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ગાઈડલાઈનમાં મોટો ફેરફાર. તો કે મિત્રો, આ જે ગાઈડલાઈન છે મિત્રો, તેની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. તો કે શું ફેરફાર કરવામાં આવ્યો છે તેની જોઈએ. તો કે યોજનાની નવી ગાઈડલાઈન અનુસાર વાત કરીએ, જો કોઈ પરિવારને છેલ્લા 20 વર્ષમાં ગ્રામ્ય કે શહેરી વિસ્તારમાં ઘર માટે રાહત મળી હોય તો તેઓ હવે આ યોજનામાં અપાત્ર ગણાશે. એટલે કે મિત્રો, જે કોઈ પરિવાર છે મિત્રો, જે છેલ્લા 20 વર્ષથી ગ્રામ્ય કે શહેરી વિસ્તારની અંદર ઘર માટે સહાય મળેલી હોય મિત્રો, તો તેઓને હવે આ યોજનાની અંદર સહાય આપવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે અગાઉ જે વ્યવસ્થા હતી કે પહેલેથી બનેલા ઘરના વિસ્તરણ માટે સહાય મળી શકતી હતી તે હવે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો, અગાઉ જે વ્યવસ્થા હતી કે જે પહેલેથી ઘર બનેલા છે મિત્રો, તેની માટે સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે તે સંપૂર્ણ રીતે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે મિત્રો. અને પોર્ટલ પર ઓનલાઈન અરજી કરતી વખતે સિસ્ટમ પોતે જ એવા પરિવારને અપાત્ર કેટેગરીમાં મૂકી દે છે. એટલે કે મિત્રો, જ્યારે પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી કરો છો, જે તમારું ઘર પહેલેથી જ હોય અને તમે પોર્ટલ ઉપર અરજી કરો છો મિત્રો સહાય લેવા માટે, તો મિત્રો આ પોર્ટલ છે મિત્રો તેવા પરિવારોને અપાત્ર કેટેગરીમાં મૂકી દે છે, એટલે તમારી અરજી છે તે નામંજૂર કરી દે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે લાભાર્થીઓને મળશે પક્કા ઘર. તો કે જે લોકો પાત્રતા ધરાવે છે તેમના દસ્તાવેજોની ચકાસણી પછી ડીપીઆર તૈયાર કરી સરકારને મોકલાશે. મંજૂરી મળ્યા બાદ લાભાર્થીઓને 3 હપ્તામાં રૂપિયા 2.5 લાખની સહાય રકમ આપવામાં આવશે મિત્રો. એટલે કે મિત્રો, જે લાભાર્થીઓને શું મળશે પક્કા ઘર તેની વાત કરીએ કે જે લોકોના પાત્ર ધરાવે છે મિત્રો, જે લોકો કે જેમને ઘર ખરેખર બનાવવાનું છે મિત્રો અને જે સહાય લેવાની છે મિત્રો, તે લોકો માટે દસ્તાવેજોની ચકાસણી પછી મિત્રો ડીપીઆર તૈયાર કરી સરકારને મોકલાશે. એટલે કે મિત્રો, આ સરકારને મોકલવામાં આવે છે મિત્રો ડીપીઆર તૈયાર કરીને, અને મંજૂરી મળ્યા બાદ લાભાર્થીઓને 3 હપ્તાની અંદર 2.5 લાખની સહાય આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ ખાસ નોંધ કે જો પરિવારને અગાઉ કોઈ પણ પ્રકારની આવાસ યોજના હેઠળ લાભ મળ્યો હોય તો તેઓ ફરીથી આ યોજનાનો લાભ લઈ શકશે નહીં. એટલે કે મિત્રો, જે પરિવાર અગાઉ કોઈ પણ પ્રકારની આવાસ યોજના હેઠળ જો લાભ લીધેલો હશે તો તે પરિવારને આ યોજનાનો લાભ મળશે નહીં મિત્રો. તો કે મિત્રો, સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવી ગાઈડલાઈન બહાર પાડી દેવામાં આવી છે મિત્રો. અમે તમને આ વિડીયોની અંદર સંપૂર્ણપણે સમજાવી દીધી છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કોઈ પણ માહિતી લાવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેનો સૌથી પહેલો વીડિયો તમને મળતો રહે. Thank you મિત્રો.